જય હિન્દ મિત્રો, Village Physical Defence એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો જેમ કે તમે જોઈ રહ્યા છો, મારી પાછળ છે આપણા ગ્રુપની ગર્લ્સ, બરાબર ને? એનો આજે Timing લઈ રહ્યા છે આપણે. કાલે આપણે બોયઝનું Timing લીધું તો પાંચ કિલોમીટરનું, તમે જોયું છે ને, બરાબર, કે આપણે ચંદ્રેશભાઈએ ધુઆ ધુઆ કરી નાખ્યું. મતલબ કે એમ સમજી લો કે ડાયરેક્ટ પાંત્રીસમાંથી ચોવીસમાં, એ પહેલાં ઓગણત્રીસમાં, ઓગણત્રીસમાંથી ડાયરેક્ટ ચોવીસ, બરાબર. તો આજે પણ ગર્લ્સ, ઘણી બધી ગર્લ્સ જે છે, દેખો આપણી જે પેલી ગર્લ્સ ગઈ હતી હેતલબેન, બરાબર, એને પાસ કરી નાખ્યું છે આઠ ને પિસ્તાલીસ, બરાબર. આમાંથી પણ ઘણી ગર્લ્સનો હવે વારો ધીમે ધીમે આવશે, બરાબર. આજે આપણે Timing લઈ રહ્યા છે, એમાં જે સૌથી બેસ્ટ Timing હતો એ હતો સિદ્ધિને સાત અઠ્ઠાવન. ક્યાં છે સિદ્ધિ? ઓકે. પછી છે મિત્તલ દસ પાંત્રીસ, પછી વર્ષા અગિયાર જીરો ચાર, બરાબર. પછી બાર બાર માનસી, નીતા અગિયાર જીરો ચાર, પછી દક્ષાબેનનું નામ નથી લખ્યું આમાં? હા, દક્ષાબેન દસ ને દસ ને ઓગણપચાસ. ઓકે મિત્રો, તો હવે જોઈએ આપણે કે આપણા ગ્રુપની ગર્લ્સ કેટલું કવર અપ કરી શકે એમ છે, બરાબર. બધી કમ્પ્લીટલી સ્ટ્રેચિંગ વોર્મઅપ થઈ ગયું છે, બરાબર, એન્ડ કમ્પ્લીટલી રેડી છે. હવે આપણે શરૂ કરીએ. ચાર રાઉન્ડનો Timing તમે જોજો, ગ્રાઉન્ડમાં બહુ ટ્રાફિક છે, બરાબર. આમ જો તમે ગ્રાઉન્ડમાં બહુ એટલે બહુ ટ્રાફિક છે, એટલે કદાચ તમને આમાં ઓળખાય કે ન ઓળખાય એકવાર જોઈ લો અહીંયા, બરાબર, કેટલી ગર્લ્સ છે કે જે આપણે ગ્રુપમાં દોડીએ ત્યાં પણ એટલું ટ્રાફિક હોય છે, બરાબર. તો કોઈ ટેન્શન નહીં લેવાનું, પણ આ ટ્રાફિકમાં આ કાપવાનું જે છે આદત તમને પડી જાય, બરાબર. તો વિડીયોમાં નવા હોય તો લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો વર્તુળને જરૂરથી શેર કરાવડાવજો. ચાલો તો ચાલો હવે શરૂ કરીએ. And go. Okay મિત્રો, તો લાસ્ટ ટાઈમ આપણે જે ટાઈમ લીધો હતો, બરાબર, અને અત્યારે Timing લઈએ, જોઈએ ગર્લ્સ કેટલામાં પૂરું કરી શકે એમ છે. આ I think એનો લાસ્ટ Timing છે, પછી કદાચ આના પછી માપશું આપણે, પણ ત્યાં સુધીમાં ગર્લ્સ ઘણી ઓછી થઈ જશે. પણ કહેવાનો મતલબ એમ છે કે આ Timing આપણે જોઈએ ને તાકી મને ખબર પડે કે એને મારે કેટલું કરાવવાની જરૂર છે એમ. બીજી વસ્તુ એ કે આ બધી બધી જે ગર્લ્સ જે છે એ આપણી લોકલ ગર્લ્સ છે, મતલબ કે આપણે કોડીનાર જે તાલુકો જે છે એની આજુબાજુના ગામની બધી પોતપોતાની રીતને, કોઈ એમના ભાઈ સાથે આવે છે, કોઈ એના પપ્પા સાથે આવે છે, કોઈ એમની ફ્રેન્ડ સાથે આવે છે, બરાબર. બધી પોતપોતાની રીતના એની રીતના પહોંચી જાય છે, એટલે મતલબ હોસ્ટેલની સુવિધા નથી. પણ હા, આગળ જો આગળ જઈ અને જે એસએસસીની બેચ શરૂ થવાની છે જે છે, તો હું વિચારીશ એના ઉપર, કેમ કે મને ઘણી ગર્લ્સનો જે છે એ કોલ મેસેજ આવ્યો હતો કે સર અમારે પણ મતલબ કે શરૂ કરવું છે પણ અમે આવી નથી શકતા, તો એના માટે એમ સોરી, બટ હું ટ્રાય કરીશ આગળ જઈને, બરાબર. અત્યારે તો મેં તમારા માટે જે શિડ્યુલ જે તમને આપ્યું છે ને એ બસ ખાલી ફ્રીવાળું છે, એ ખાલી કરી નાખીએ ને તોય પણ થઈ જશે. જે કોન્સ્ટેબલની ગર્લ્સ જે જે આવનારા કોન્સ્ટેબલનું એનું ફિઝિકલ છે એ ખાલી એટલું ધ્યાન રાખીએ, જે મારું વર્કઆઉટ જે છે એ ખાલી જોઈ નાખીએ ને ફોલો કરી નાખીએ ને તો એ પણ આરામથી પાસ થઈ જશે. ચલો પાંચ મિનિટથી બ્રેક વધવાનો નથી, થઈ ગયો? ચલો આવી જાઓ. હાલો તો તો એક બાજુ આપણે પોલીસ કોન્સ્ટેબલવાળાનું બી ગ્રુપનું રનિંગ ચાલુ છે બોયઝનું, બરાબર. ચલો હાલો શરૂ કરો, સ્ટાર્ટ આપજે આર્યન. ચલો હાલો, ઓકે, સીધી સીધી લીડ કરે છે અત્યારે. હા, કિંચુ બધાને લેપ પાડવાનું છે લાસ્ટમાં.
સંન્યા વઈ જા.
નહીં વાંધો નહીં, અહીંયા જ રહે, પછી અહીંયા આવીએ ને ત્યારે લેપ પાડી દેવાનો. અને
પેપર
નહીં નહીં નહીં, લાસ્ટમાં એક બાવન, લાસ્ટમાં લાસ્ટમાં.
દિવ્યા બે થઈ ગઈ.
ચલો બે ત્રણ દિવ્યા. ચલો સેજલબેન બે દસ. વાંધો નહીં વાંધો નહીં, હજી પેલો રાઉન્ડ છે નોર્મલ જ. લક્ષ્મી બે અગિયાર, બે અલા ચૌદ પંદર. ઓકે, જે બી ગર્લ્સ જે સ્ટ્રેટેજી હું તમને કહેવા માંગુ કે અગર પહેલો રાઉન્ડ જે છે એ તમારે નોર્મલ રાખવાનો છે, બીજો રાઉન્ડ એ મીડિયમ રાખવાનો છે, ત્રીજા રાઉન્ડથી સ્પીડ પૂરેપૂરી કરવાની છે અને ચોથો રાઉન્ડ ટોપ સ્પીડ. આ રીતના મેં સ્ટ્રેટેજી હું આ લોકોને મેં આપી છે, બરાબર? કે આ વખતે આ રીતના ચેક કરજો.
હે ચુનતી.
ચલો હું નથી, વાંધો નહીં, હું નથી. તો તમે તમે જોઈ શકો છો મિત્રો કે આ આપણી કોડીનારની પબ્લિક જે છે કેટલા વિદ્યાર્થીઓ છે તૈયારી કરી રહ્યા છે. સૌથી વધારે કોમ્પિટિશન જે છે એ અહીંયા હોતું હોય છે, બરાબર? સૌથી વધારે લાસ્ટમાં જે ગર્લ્સ અહીંયા પહોંચે છે ને, હું ટાઈમ હું જે બોલું ને એ પ્રમાણે લેપ પાડવાના છે, બરાબર? લાસ્ટનો રાઉન્ડ આવે છે સીધી. ઓકે, તો સીધી આવી રહી છે ત્રણ ચાલીસ એકતાલીસ. ઓલી વખતે ટાઈમે આવ્યો તો એના આઠ પહેલાં. જોઈએ હવે કેટલામાં પૂરું કરી શકે એમ. ખાસ જે ધ્યાન રાખે ને, જે મતલબ જો આમાં હું તમને ટિપ્સ કહેતો રહીશ જોડે જોડે ટાઈમિંગની સાથે. ચાલ શાબાશ સીધી, કે તમારે રનિંગ દરમિયાન એકદમ હાવ એકદમ નજીકમાં પણ નથી જવાનું, બરાબર? કે હાવ એકદમ દૂર પણ નથી જવાનું. તમારે મતલબ કે એમ સમજી લો કે એક મીટરના દાયરામાં જે આપણે જે ગર્લ્સ આવે ને એ રીતના, બરાબર? હું વાળી તમને કહું છું એ રીતના, એનાથી વધારે દૂર બી નથી જવાનું અને બહુ નજીક નહીં. નજીક પણ કેમ નથી જવાનું ખબર છે? કેમ કે તમારે પાછું બારોબાર આવવું પડશે.
ચલો હવે બે રાઉન્ડ પૂરા થયા, સામેથી ખેંચવાનું છે, યાદ છે ને લક્ષ્મી? બે રાઉન્ડ પૂરા થઈ ગયા સામેથી હો. ચલો બે રાઉન્ડ પૂરા થઈ ગયા, ચાર ચાલીસ, ચાર એકતાલીસ. હવે સામેથી પૂરેપૂરું ખેંચવાનું છે. ચલો છેલ્લું છસો, છેલ્લું છસો તમારું બેસ્ટમાં બેસ્ટ હોવું જોઈએ. વનો એમ સમજો કે એવર બેસ્ટ હોવું જોઈએ છેલ્લા છેલ્લું છસો. દક્ષાબેન બે રાઉન્ડ પૂરા થઈ ગયા, ચાર બાવન ત્રેપન સામેથી. ચાલો વર્ષા, નીતા, શાબાશ. બે રાઉન્ડ પૂરા, પાંચ મિનિટ. ઓકે ચલો ઉન્નતિ, જો ઉન્નતિ છે વ્હાઇટ કલરનું ટી શર્ટ તમને જે જોયું છે ને મિત્રો, બરાબર, એટલી વે બોડી વેઇટમાં પણ રનિંગ શું કહેવાય, ઓલી વખતે સારું પૂરું કર્યું તો જોઈએ આ વખતે કેટલામાં પૂરું કરે. ત્યારે અગિયારની આજુબાજુ થઈ ગયો તેનો ટાઈમ. દિવ્યા લાસ્ટ ચક્કર છે, દિવ્યા ફાસ્ટ ચાલ, લાસ્ટ ચક્કર છે, ચાલ હાલ, શાબાશ દિવ્યા, સ્પીડ કર હવે જલ્દી. સેજલબેન લાસ્ટ છે, લાસ્ટ રાઉન્ડ છે, ઉપાડો હવે, સ્પીડ કરો. હાલો લક્ષ્મી, લક્ષ્મી એનર્જી નથી સેવ કરવાની હવે, ઉપાડો. ચલો ચાલ મિત્તલ જલ્દી ફાસ્ટ ફાસ્ટ, હવે છેલ્લો ચક્કર જલ્દી કર. સાત બાર, સાત તેર, ચાર ચૌદ, જલ્દી ચલો ચક્કર ચાલ ઉપાડ, સ્પીડ કરો હવે જલ્દી સ્પીડ. દક્ષાબેન ઉપાડો જલ્દી, સ્પીડ કરો. ચલો હવે જલ્દી ફાસ્ટ નીતા, ફાસ્ટ જલ્દી. સીધી સીધી આવે, સીધું લેપ પાડવાનું છે. એ અહીંયા પહોંચી જાય ને ત્યારે લેપ પાડવાનું છે, એકદમ પરફેક્ટ. ફાસ્ટ સીધી, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. સાત અડતાલીસ, સાત અડતાલીસ સીધી, સાત ને અડતાલીસ સીધી પેલા નંબરે. ઓકે, સીધી પૂરું કરી દીધું છે સાત અડતાલીસમાં. બધી દોડીને આવે ને કિંજોઈને પછી આ બાજુ જ રાખજો. બધી ગર્લ્સ દોડીને આવે ને કિંજોઈને આ બાજુ જ બેઠાડી રાખજો. ચલો, નંબર ટુ ઉપર કોણ છે? હર્ષા. હર્ષાનો હર્ષાંગી છે I think number two ઉપર. નહીં, દિવ્યા છે. દિવ્યા, દિવ્યાનો ટાઈમ હતો જો તો. હા, ઓલી વખતે એબસન્ટ હતી ને. હા, ચાલો, નવ અડતાલીસ હતો ને. ચાલ દિવ્યા, પૂરું કર જલ્દી, ફાસ્ટ પૂરું કર, પૂરું કર, પૂરું કર, પૂરું કર. આઠ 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 અઠ્ઠાવન, આઠ અઠ્ઠાવન.
આઠ અઠાવન.
પછી છે નવ ચાર, નવ ચાર હર્ષાંગી, નવ ચાર હર્ષાંગી.
ઉન્નતિ છેલ્લું છે, ખેંચ.
ઉન્નતિ ફાસ્ટ. પછી છે લક્ષ્મી ને સેજલબેન છે. ઓકે, લક્ષ્મી નવ વીસ, નવ બાવીસ. જલ્દી fast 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 fast. નવ અઠ્યાવીસ. ચલો ફાસ્ટ આરુ. નવ ત્રીસ, નવ એકત્રીસ, નવ એકત્રીસ એન્ડ નવ છત્રીસ દક્ષાબેન, નવ છત્રીસ. ચલો શ્વાસ ખાલી કરો, સાઈડમાં આવો. ચલો, I think સાડા દસ પેલા, સાડા સાડા દસ ઉપર ટાઈમિંગ આવ્યો હતો. જે લક્ષ્મી આરુને તમે જે બરાબર જે બેસ્ટ આપ્યું ને, બરાબર સાડા દસ ઉપર હતો લાસ્ટ ટાઈમ. એક મિનિટ ઉપર કાઢી નાખી. જલ્દી વર્ષા. નીતા દસ જીરો આઠ, દસ જીરો આઠ, નીતા દસ જીરો આઠ. જલ્દી વર્ષા, વર્ષા ફાસ્ટ. દસ બાર, દસ બાર વર્ષા. માનસી દસ સોળ, દસ સોળ. હા, એમને યાદ કરાવશે. હવે કોણ બાકી છે?
હા, મેં તમને વાત કરી હતી ને કે એ ગર્લ્સ કે જે સૌથી લાસ્ટ એમ સમજો કે ઓલી વખતે કંઈક બાર મિનિટની આજુબાજુ, સાડા અગિયાર બાર મિનિટની આજુબાજુ Timing આવ્યો હતો, એ ગર્લ્સ આવી રહી છે. વિડીયોમાં અત્યાર સુધી જોડાયેલા હોય અને ખરેખર તમે તૈયારી કરતા હોય ગુજરાતની બહેનો, બરાબર, તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે એનો Timing નોટ ડાઉન કરીએ લાસ્ટનો, બરાબર. અને એને મારી પૂરેપૂરી જવાબદારી છે એને પાસ કરાવવાની. કેમ કે દેખો, સારાને તો બધી કરાવી દેતા હોય છે, પણ એક ટાઈમ એવો હતો કે એ જ્યારે પૂરું પણ નથી કરી શકતી, ચાર રાઉન્ડ ચાર રાઉન્ડ એનાથી પૂરા બી નહોતા થતા, બરાબર. અને એ અત્યારે ટાઈમિંગની અંદર દોડી રહી છે. એટલે કહેવાનો મતલબ એવું છે મિત્રો કે તમારે પણ છે ને રનિંગ કરવું પડે. હજુ બી જે કોન્સ્ટેબલની જે ગર્લ્સ જે બહેનો જે છે, બરાબર, એ રનિંગ શરૂ ન કર્યું હોય તો કરી દેજો. તમારી પાસે હજુ બી સમય છે, બરાબર, હજુ બી સમય છે, રનિંગ શરૂ કરી દેજો. અને શિડ્યુલ જે જોતું હોય ને તે આપણું ઉપર જે છે ને એ ફોલો કરી લેજો. હું તમને કહું ને સો ટકા ફાયદો થશે, સો ટકા, બરાબર, એમાં તમને કેવું નહીં પડે. ઓકે, ઓવરવેઇટની સાથે રનિંગ કરવું એ બી બહુ એમ ચેલેન્જીસ છે. સાડા અગિયાર થઈ છે, આપણે પૂરેપૂરો એમનો Timing બતાવીશું, પૂરેપૂરો Timing, બરાબર, બિલકુલ બી કટ નહીં. ઉન્નતિ,
થોડુંક.
ઉન્નતિ ફાસ્ટ.
અગિયાર બાવન છે ને આપણે.
હમ અગિયાર પંચાવન, અગિયાર સત્તાવન, અગિયાર સત્તાવન. ઉન્નતિ ફાસ્ટ, જલ્દી.
નથી.
ઓકે, બાર બાર ઝીરો છ, બાર ઝીરો છ Timing છે. કેટલો? બાર ઝીરો છ. હજી એક ગર્લ્સ આવી રહી છે જે હમણાં જ જોઈન કર્યું છે. જલ્દી ફાસ્ટ કિંજલ, કિંજલ પૂરું કર, જલ્દી પૂરું કરી દે. એન્ડ કિંજલનો Timing છે બાર ને બાવીસ, બાર બાવીસ. કિંજલનો ટાઈમ છે બાર બાવીસ. ઓકે, લાવજો બુક. ગર્લ્સ આ બાજુ રહેજો. ઉન્નતન ટાઈમ. ઓકે, તો પહેલાં આપણે દક્ષાબેનનાથી શરૂઆત કરીએ, મેરિડ વુમન, બરાબર. દક્ષાબેન, લાસ્ટ Timing ને અત્યારે ટાઈમિંગમાં લાસ્ટ કેટલો હતો?
દસ ઓગણપચાસ.
અત્યારે નવ છત્રીસ.
નવ છત્રીસ.
ભાઈ જોરદાર તાળી ઉન્નતિ દક્ષાબેન માટે. પછી લક્ષ્મી, કેટલા હતો લાસ્ટ Timing?
દસ દસ.
અત્યારે
નવ બાવીસ.
નવ બાવીસ. ખૂબ જ સરસ. કેટલા દિવસ થયા? વધારે થયા કે દિવસો આપણે ટાઈમિંગમાં આપ્યા?
નહીં, પંદર દિવસ.
પંદર દિવસ માન થયા છે. પહેલાં તો જોરદાર તાળી પાડો આપણી સીધી માટે કે સાત ને સાત ને સાત ને અડતાલીસમાં પૂરું કર્યું.
અડતાલીસ. અડતાલીસ.
બહુ મોટી વાત કહેવાય, એમાં સમજી લો તમે. પછી આરું જે મેં તમને વાત કરી હતી ને વિડીયોમાં, બરાબર, કે કેટલો ટાઈમ આવ્યો આરું?
દસ બાવીસ હતી, આ વખતે નવ ત્રીસ.
નવ ત્રીસ. ખૂબ જ સરસ, બરાબર. પછી ઉન્નતિ કે જે પહેલી વાર પૂરું કર્યું. પછી મિત્તલ, કેટલો Timing આવ્યો આપણે?
પાંત્રીસ હતો ને નવ એકત્રીસ.
દસ પાંત્રીસ હતો, નવ એકત્રીસ, એક મિનિટ ઉપર કાઢી છે. પછી નીતા, કેટલો હતો?
અગિયાર ચાર.
અત્યારે?
દસ આઠ.
દસ આઠ. ખૂબ જ સરસ, બરાબર? કે મિત્રો, આ હતો આપણે ગર્લ્સનો Timing, બરાબર? બધા ઇમ્પ્રૂવ કર્યો છે I think, બરાબર? મેં કીધું હતું કે Timing ઘટશે, વધ્યો તો નહીં જ, બરાબર? એન્ડ ચોક્કસથી ઘટી ગયો છે. લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? એન્ડ જે બી શેડ્યુલ મેં કીધું છે ને, એનો આવી શકતી હોય જે બી ગર્લ્સ, કેમ કે હોસ્ટેલની સુવિધા નથી, બોયઝ માટે હોસ્ટેલની સુવિધા છે. તો તમે શેડ્યુલ ખાલી તમારા માટે ફ્રી ઓફ મૂક્યું છે, એક વાર જોઈ લેજો. ઓકે, બસ એટલું જ છે. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય.